કાલે મારા વિસ્તાર રાધનપુર માં જન આક્રોશ રેલી કોંગ્રેસ વાળા લઈને આવ્યા હતા એમાં શરૂઆતમાં એ રઘુભાઈ ને જંગી બહુમતી થી જાડ છો એવુ એલાન પાટણના ધારાસભ્ય કિરીટભાઈ કર્યું એમાં એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો એમના કોંગ્રેસ કાર્યકર્તા નો આક્રોશ ફાટી નીકળ્યો અને એમને રોકવામાં આવ્યા કે તમારે આ તમે ટિકિટ ક્યાં આપી દીધી છે અને રઘુભાઈને કેવી રીતે તમે છો એવી વાત એમના કાર્યકર્તાઓ કરી મેં જોયું છે ટીવીઓ વિડીયોના માધ્યમથી રહી બીજી વાત કે કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું ગુરુ મહારાજનો માણસ છું ભજન સત્સંગ કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી મિસ્ટર કિરીટભાઈ તમે શું કરો છો એ તમારા આત્માને પૂછ્યો કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો એ દારૂ પીન જેમ ફાવે એમ બોલવું પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા એ પટેલ છો તમે તો આ શોભે નહીં જ્યારે હું ક્ષત્રિય છું પણ મારે મારી સંસ્કૃતિને માં ભૌમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો સંસ્કૃતિ સંસ્કૃતિમાં ભૌમની એ રક્ષા કરવાનું માનું કામ છે અમે કદાબી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખોડો છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો કારણ કે આવી અમારા ઉપર કોઈના ઉપર ખોટું એ ઉસારવું એ એક આંગળી દીધો ત્રણ આંગળીઓ તમારા ઉપર આવે છે એટલે આ બિલકુલ તમે કર્યું તમારે બુબારક પણ અમે તો માં ભોમની માં ભારતીની રક્ષા કરવા વાળા માણસ છીએ લોકોની સેવા કરવા વાળા માણસ છીએ મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે ઘણા ના ઘણા એવા હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે જોઈ લોજો કે આ નાજવાવાળા છે કે કામ કરવા વાળા છે અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણ થી મારા વારસામાં આવેલું છે એટલે મિસ્ટર કિરીટભાઈ પટેલ આમ બંધ કરીને જે કરતા હોય કરો અને રઘુભાઈને તમે ટિકિટ જીતાડવાની વાત કરો એ ખૂબ સારી વાત